જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે આપણે વાગી ગયા છે અગિયાર. તો અમે જમવાનું ખાઈ લીધું છે. તો હું નિશા જવા માટે તૈયાર થઈ ગઈ છું. ખાલી હવે માથું ઓરાવવાનું બાકી છે. તો અમારા બ્લોગમાં બને રહેજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને વાગી ગયા છે, હા બાર વાગી ગયા. પિનલને સ્કૂલે જવાનું તૈયાર થઈ જશે. અને જો આપણે કોબીનું શાક બનાવ્યું છે, મારો કોબીનું થોડું નેચે તો બળી ગયું. જો આવી રીતના બનાવ્યું છે આપણે શાક અને રોટલી પણ બનાવી છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. પિનલના પપ્પા આવી ગયા છે ઘેર, કેરો બેરો મળ્યો નહીં ને ઘેર આવી ગયા. જો અને શું કરવાનું મારે? ઘરે રહ્યા ત્રણ ચાર દાડા ઘઉં વાટીને ઘરે દાડા પાડે એટલે હરખા દાડા થઈ ગયા. હા જો બધા મસ્તી કરી રહ્યા. જો આવી મસ્તી હોય, આવી મસ્તી હોય. ચલો હેડ આપણે હે ને તે ચા બનાવીએ. જો ખરા બપોરે નક્ષભાઈ ચા પીવો અમારે, એમને ચા જોઈએ અત્યારે. તે કે મમ્મી ચા બનાય. અને વાગી ગયા છે ત્રણ. જુઓ પિનલના પપ્પા પાછા આવ્યા અને પાછા કામે જતા રહ્યા. બિચારાને ટેન્શન હોય એમને કેટલું. શું કરશું હેડો, કામ તો કરવું જ પડશે, કામ વગર ચાલશે નહીં. કામ કર્યા વગર કાંઈ નથી. ચલો વિડીયોની અંદર બન્યા રહો. તમે ચા થઈ જવાય સમ. મને પણ ઊંઘ આવતી હતી, પણ ચા પીએ તો થોડુંક એમ કે મગજ ફ્રેશ થઈ જાય અને ઊંઘ પણ થોડી ઉડી જાય, બરાબર ને?
આ નિયતિનું કંઈક કાને જો ઊંઘ્યામાં ખંજવારી નાખ્યો, કશી શું કર્યું જ ખબર નહીં પડતી, જેટલું બધું લોહી આવી ગયું.
ચલો હેડો વિડીયોની અંદર બન્યા રહો. જો ઉખાડી કાઢ્યું આવું થઈ ગયું તો એ લોહી નીકળી જ જાય અંદરથી. એને ખણેલું અને આવું ના થાય. જો કેવું થઈ ગયું.
બચારી.
બહારની હવા ખાવા બેસી ગયા તો બહુ દિવસે બહાર બેઠા છે. જો જો નિયંત્રણ બધા અંદર રમો.
તો ચાલો આપણે જઈએ છીએ બજારમાં.
આ છોકરીઓ જો અને બધા ઊભા.
બજારમાં પહેરવાની સબ બંગડી, પણ લારીઓ તો હો નહીં, એટલે ચલો પકોડી ખાઈ લઈએ તાન પહેલાં, ભૂખ લાગી જોરથી.
ચલો વિડીયોની અંદર બન્યા રહો તમે. આ બંગલો છે એવો જો કોઈ રહેતું નહીં પણ ઈકણ.
કલોલ.
જો તો આપા જો હું ઉતારેલો તે દાડે તે દાડે મેં હું ઉતારેલો. નાસ્તો જુઓ ખાલી. ના,
રગડો નહીં, ચણા બટાકા કરી.
જો બંગડી લીધી, બંગડી દેખો ગાઈસ.
ચાલીસ રૂપિયા.
અહીંયા પકોડી બનાવે. મંચુરિયન નહીં, પૈસા તો આપી દીધા. આ મૂકી દો ને પાકીટ તો તમારા.
કેસર કે
એટલે ચાનું ઉતારું બાર કેસર ચાનો ઉકારો જો
પેલો રે
આવી જ નહીં કેસર ઉકારા.
કેસર ઉતારો જતો રે.
જો બંગડી, આ પાટલા, આ બંગડીઓ, આ પાંચ પાંચ પહેરવાની છે સો આ રીતે. હમ જો ચૈત્ર મહિનાની બંગડી પહેરવી પડે પહેલી જ વખત.
વૈશાખ મહિના.